Y M C A ક્લબ ખાતે હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો અમદાવાદ બે હજાર ત્રેવીસનું આયોજન કરાયું. ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો બે હજાર ત્રેવીસનું YMCA ક્લબ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન સેલિબ્રિટી શેફ હિનાબેન ગૌતમ દ્વારા કરવામાં આવ્યું હતું. એમની સાથે ડોક્ટર મનોજભાઈ ઘોડા અને દીપેનભાઈ પટેલ સહિતના આયોજનોમાં જોડાયા હતા. તેમજ મુખ્ય ગેસ્ટ તરીકે અમદાવાદ રેન્જ આઈજી પ્રેમવીર સિંહ અને રાજ્યસભા સાંસદ નરહરી અમીન પણ આવ્યા હતા. આ એક્ઝિબિશનમાં કુલ પચાસ જેટલા સ્ટોલ છે, જે તમામ મેડિકલ અને સ્વાસ્થ્યને લગતા કરવામાં આવ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમદાવાદના YMCA ક્લબમાં પ્રથમ વખત હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે હિનાબેન ગૌતમ દ્વારા. આ આયોજનની મુખ્ય વિશેષતાઓ શું છે, આ આયોજન શા કારણે કરવામાં આવ્યું છે, કેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે, તમામ આપણે હિનાબેન ગૌતમ પાસેથી જાણીશું. અ, મેડમ, સૌથી પહેલાં તો અ, આજે જે સ- વર્ષમાં આ કહેવાય છે કે પ્રથમ વખત આ હેલ્થ એન્ડ વેલનેસ વેલનેસનું એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે એની ખાસિયતો ખાસ કરીને?
Actually, I want to create awareness in the society કે હેલ્થ એ કેટલું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને હેલ્થ એટલે three sixty degree health. Health એટલે ડૉક્ટર, દવા અને ફાર્માસ્યુટિકલ કંપની જ નહીં, પણ હેલ્થ એટલે એના પહેલાં તમારા હાથમાં જે જે વસ્તુઓ છે, દાખલા તરીકે food and nutrition, holistic therapy, wellness, fitness, આ બધામાં ક્યાંક ને ક્યાંક આપણે ચૂકી જઈએ છીએ એટલે આપણી હેલ્થ ડિટિરિયોરેટ થાય છે અને we have to go to hospital. In short, we want to create awareness કે prevention is always better than cure અને પ્રિવેન્શન એ તમારા પોતાના જ હાથમાં છે. ફૂડ અન્ન બ્રહ્મ જેને આપણે કહીએ છીએ, ફૂડને તમે લાઈફની રીતે જુઓ, એ તમારી લાઈફ છે. એના દ્વારા જ તમને એનર્જી, એન્ડ્યોરન્સ જે કંઈ મળે છે, તમારી મેન્ટલ, ફિઝિકલ હેલ્થ બધા ઉપર તમે જે ખાઓ છો એવા તમે થાવ છો, એ હું કહેવા માંગુ છું. આ સિવાય દવા સિવાય એમ કે આયુર્વેદા, નેચરોપેથી, હોમિયોપેથી, આ બધા જે સેગમેન્ટ્સ છે એ પણ અવેલેબલ છે. એટલે not necessary કે એવરી ટાઈમ તમને દવા કે ડૉક્ટરની બીક લાગે, સર્જરીની બીક લાગે તો પછી કોઈ ક્યોર જ નથી, એક્સેપ્ટ કરીને તમે બેસી જાઓ. ના, તમારા હાથમાં છે, આ બધા જ ઓપ્શન્સ અવેલેબલ છે. એટલે we want to let the people know કે right products, right services, right branches અને right way to get your health. તમારે તમારી હેલ્થને વધારે સારી કરવા માટે કયા કયા પ્રોડક્ટ, સર્વિસીસ, સંસ્થાઓ, ડૉક્ટર્સ, ફેકલ્ટીઝ અવેલેબલ છે. સો એક રાઇટ પ્લેટફોર્મ અમે પૂરું પાડી રહ્યા છે. અને બીજી એક વાત કે અહીંયા અમે ઘણા બધા દસથી બાર જેટલા ટેસ્ટ લોકો માટે ફ્રી રાખ્યા છે, સ્ક્રીનિંગ અને બ્લડ ટેસ્ટ, જેથી કરીને લોકોને એક ટેમ્પટેશન થાય, ફ્રી મળે એટલે ટેમ્પટેશન થાય અને એક હેલ્ધી હેબિટ ક્રિએટ થાય. આ સિવાય બીજા જે ટેસ્ટ છે, લાઈક મેમોગ્રાફી છે, બોન મિનરલ ડેન્સિટી ટેસ્ટ છે, આ બધા ટેસ્ટ બહુ જ નોમિનલ રેટથી કરવાના છીએ. એ સિવાય અમે એક આર્ટ કોર્નર રાખ્યો છે, જ્યાં તમે તમારી આર્ટ દ્વારા હેલ્થ અને વેલનેસને તમે એક્સપ્રેસ કરી શકો છો. બ્લડ ડોનેશન કેમ્પ પણ અહીંયા છે, તમે આવી શકો છો. આ સિવાય અમારો જે સેમિનાર હોલ છે એમાં સવારથી સાંજ સુધી જુદા જુદા એક્સપર્ટ, સ્પીકર્સ અને ટ્રેનર દ્વારા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રેનિંગ, દાખલા તરીકે સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવશે, યોગા છે, મેડિટેશન છે, ઝુંબા છે, આ સિવાય હેલ્ધી કુકિંગ છે. ઓફકોર્સ હું હોઉં એટલે કુકિંગ તો હોય જ. અને અલાયમ જે છે એ લોકો પોશ્ચર એટલે કે તમારા બોન અને મસલ્સને કેવી રીતે સ્ટ્રોંગ રાખવા એના વિશેની માહિતી આપશે. અને બીજી જે સંસ્થાઓ છે એ કન્ટિન્યુઅસ, દાખલા તરીકે ડાયાબિટીસ, તો ડૉક્ટર ડાયાબિટ જે છે એ ડીઆઈવાય ડાયાબિટીસ, ડીઆઈવાય એટલે કે do it yourself, doctor પાસે પણ જવાની જરૂર નથી, તમે તમારી જાતે ડાયાબિટીસને, લાઇફસ્ટાઇલ ડિસીઝીસને કેવી રીતે મેનેજ કરી શકો છો. સો ચોક્કસ હજી આજે પણ આઠ વાગ્યા સુધી છે, કાલે પણ અગિયારથી આઠ સુધી છે. ચોક્કસ આવજો, આનો લાભ લેજો અને be happy and healthy please.
અને મેડમ, આપ સેલિબ્રિટી શેફ છો અને આ વિચાર તમને કેવી રીતે આવ્યો કે સીધા મેડિકલનું તમે આયોજન કર્યું?
યસ યસ આ વિચાર મને ચાર વર્ષથી આવતો હતો, પણ પછી કોરોના આવી ગયો અને I could not implement. પાછો છ મહિના પહેલાં જ મને આ વિચાર પાછો જાગૃત થયો કે અરે, આ મારો પ્રોજેક્ટ તો રહી ગયો છે. અને ત્યાર પછી હું ડૉક્ટર મનોજ ઘોડા અને ડૉક્ટર દીપેન પટેલને મળી અને they also accepted કે ના, આ તો કરવું જ જોઈએ, એટલે we did.
આ જે હેલ્થ એક્સપો છે, આ એક ખૂબ જ અભિનવ પ્રયોગ છે, કેમ કે આ જે હેલ્થ છે, હેલ્થ એક હોલિસ્ટિક બાબત છે. આમાં જે શારીરિક તકલીફો છે, માનસિક સ્વાસ્થ્ય છે, એ બધું આમાં આવી જાય છે. અને એના સાથે સાથે પછી આપણું જે આહાર છે એ પણ આમાં આવી જાય છે. પછી જે નવી ટેકનોલોજીસ અત્યારે હેલ્થ સેક્ટરમાં શું છે, તો આ એક જ જગ્યાએ આ એક્સપોમાં મૂકવામાં આવેલી છે. આ એક ખૂબ સારા પ્રયાસ છે અને મને લાગે છે કે જે લોકો અહીંયા એને જોવા આવશે એને જે હેલ્થના જે વેરિયસ આસ્પેક્ટ છે એને જોઈને એનાથી ખૂબ લાભ થશે.
બીજું એક સર, લોકોને શું સંદેશ આપો?
મારા મતે લોકોને પોતાની જે હેલ્થ છે, આ હેલ્થ વિશે સજાગ રહેવાની જરૂર છે અને જે નાની મોટી જે તકલીફો થાય છે એ જ્યારે ખ્યાલ આવે ત્યારે જ એના માટે એના જે પ્રયાસો છે એ કરી લેવા જોઈએ, જેથી કે કોઈ વસ્તુ આગળ વધે નહીં. અને જે જે ઓલ્ટરનેટ થેરેપીઝ છે અને બીજા જે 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 તકનીકીઓ છે એનો લાભ લઈને એને આપણે નિરોગી રહેવું જોઈએ.